બનાસકાંઠાના ધાનેરાના દેઢા ગામે ખેડૂતોનો વિરોધ યથાવત છે. પાક નુકસાનીના સર્વે મુદ્દે અનોખી રીતે વિરોધ કરાયો છે. ખેતરમાં હવન કરી સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે પ્રાર્થના કરાઈ. ગામના ખેડૂતોએ ખેતરમાં ઢોલ વગાડી અનોખો વિરોધ વ્યક્ત કર્યો. દેઢા ગામની 1800 વીઘા જમીનમાં પાકને મોટું નુકસાન થયું હોવાનો દાવો છે. Banaskantha ધાનેરાના દેઢા ગામે ખેડૂતોએ અનોખો વિરોધ કર્યો છે. આપ જુઓ, મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું છે એટલે ખેતરમાં ઢોલ વગાડી સરકારને જગાડવાનો પ્રયાસ આ ખેડૂતોએ કર્યો છે. 1800 વીઘા જમીનમાં નુકસાન થયાનો ખેડૂતોનો દાવો છે. ત્યારે હાલ પાક નુકસાનીનું વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. હવન કર્યું છે, ખેતરમાં જ ઢોલ વગાડી સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો છે અને કીધું છે કે જાગો સરકાર. પાકને મોટા પાયે નુકસાન થયાનો ખેડૂતોનો દાવો છે. ત્યારે દેઢા ગામની વાત કરીએ, દેઢા ગામમાં મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. દેઢા ગામની 1800 વીઘા જમીનમાં પાકને નુકસાન થયું છે, જેથી તમામ ગામના ખેડૂતો એકઠા થયા છે, સરકારને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે.